ફેરાણા ઇમામ શાહ બાવા રોજા સંસ્થામાં આવેલ પૂર્વજોની કબરો તોડવાના વિરોધમાં કરજણ એસડીએમ અને શિરોરમાં મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે ફેરાણા ઇમામ શાહ બાવા રોજા સંસ્થામાં આવેલ પૂર્વજોની કબરો તોડીને પથ્થરથી ઢાંકી દેતા તેઓના વંશજોના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ઉપરોક્ત કૃત્યના વિરોધમાં કરજણ અને શિરોણમાં સંબંધિત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે જઘન્ય કૃત્ય કરનાર આરોપીઓ વિરુદ્ધ અસલાલી પોલીસ મથકે ગુનો નોંધાયો છે અને પિરાણા ઇમામ શાહના વંશજો દ્વારા આરોપીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે ઉપરોક્ત કૃત્યમાં કથિત ગંગા રામ ઉર્ફે જ્ઞાનેશ્વર મહારાજ જનાર્દન મહારાજ ફૈજપુરવાળા આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા નથી તેમ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે સંસ્થાના કમ્પાઉન્ડમાં આવેલ કબરોને તોડી પ્રવેશ કરવાનો રસ્તો બંધ કરી દેવાના હેતુથી દિવાલ ચણવાનું ગુનાહિત કૃત્ય કર્યું હોવાનું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે દરગાહની ચૌદ કબરો પુનઃસ્થાપિત કરવા અને હર્ષદ પટેલ પિન્ટુ પટેલ જનાર્દન મહારાજ ગંગારામને જેલ ભેગા કરવા માંગ કરાઈ છે ટેમ્પલેટ સાથે પીર ઇમામ શાહ બાવાના વંશજોએ આવેદનપત્ર પાઠવ્યું હતું ગત સાત તારીખના રાત્રે જે પિરાણા મુકામે ઘટના બનેલી છે અને અમારા દાદાની જે દરગાહ પર કબરો તોડી છે તે ઘટનાના વિરુદ્ધમાં અમે આજ કાનમ સમાજના સૈયદ સમાજના બધા આગેવાનો અને બધા વડીલો આજે અહીં આગળ મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવે આ માટે આવેલા હતા કે જે કબરો તોડી છે એને તાત્કાલિક ધોરણે સ્થાપિત કરવા માટે અને જે નાસ્તા ફરતા આરોપીઓ છે અને જે જે આ કાવતરાના મેન ષડયંત્રના કાવતરાખોર છે જનાર્દન મહારાજ એમને પણ આ

જ્ઞાનેશ્વર ગંગારામ જ્ઞાનેશ્વર તેમજ જનાર્દન મહારાજ તેમજ હર્ષદ પટેલ તેમજ આ લોકોએ ભૂમિકા ભજવી છે તો તાત્કાલિક આ લોકોને એરેસ્ટ કરવાની અમારી માંગ છે અને આ લોકોને ત્યાંથી બાયકોટ કરવાની અમારી આપ સરકાર શ્રી વિનંતી છે અમારી આ વિનંતીને તમે કબૂલ કરજો